Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે.
રસપ્રદ ગુજરાતી ફિલ્મ ‘પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન’ 15મી નવેમ્બરે ગુજરાતના સિનેમા ઘરોમાં રિલીઝ થશે. દેસાઈ ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ બનેલી આ ફિલ્મ તેની મનોરંજક વાર્તા અને અદ્ભુત અભિનયથી દર્શકોને રોમાંચિત કરવાનું વચન આપે છે. આ ફિલ્મમાં ગોપાલ અને પૂનમની લવ સ્ટોરી દર્શાવવામાં આવી છે. રાજ અન્ના એક ફેક્ટરી માલિકને ફેક્ટરી તેના નામે ટ્રાન્સફર કરવા દબાણ કરે છે. વાર્તા 12 વર્ષ પછી શરૂ થઈ છે, જ્યારે દેવ પૂનમને પચવે છે, ત્યારે ગોપાલ ગામમાં આવે છે અને તેને દેવથી બચાવે છે. પછી ભૂરા પૂનમના આખા પરિવારનું અપહરણ કરે છે અને ગોપાલ તેમને બચાવે છે. અભિનેતા ગોપાલ દેસાઈ, કૃષ્ણા ઝાલા, શાહબાઝ ખાન, ગુરુ પટેલ, પરેશ ભટ્ટ, ગૌરાંગ ઠાકર, પ્રતીક્ષા ગોયલ જેઓ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓ ભજવે છે અને સહ નિર્દેશક દિનેશ રાજપુરોહિતે જણાવ્યું હતું કે, ‘પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન’ માત્ર અશાંતિની વાર્તા છે. એક સફળ વ્યક્તિના જીવનમાં તે ઉતાર-ચઢાવની વાર્તા નથી, પરંતુ જીવન એક ક્ષણમાં કેવી રીતે બદલાઈ શકે છે તેનું પ્રતિબિંબ છે. પછી ભલે આપણે વિચારીએ કે આપણે કેટલા પણ શક્તિશાળી હોઈએ છીએ. એક પ્રોજેક્ટ જેમાં ઊંડો સંદેશ છે. ગુજરાતી સિનેમામાં તેમના યોગદાન બદલ લેખક એમ યાસીન અને દિગ્દર્શકો ગોપાલ દેસાઈ અને દિનેશ રાજપુરોહિતે જણાવ્યું હતું કે, ‘પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન’ અભિમાન અને પતનના માનવીય અનુભવ વિશે જણાવે છે. વાર્તા કર્મ અને ભાગ્યની સાર્વત્રિક થીમ્સ સાથે વણાયેલી છે. મને ખાતરી છે કે દર્શકો આ પાત્રની સફર સાથે વ્યક્તિગત સ્તરે જોડાઈ શકશે. પ્રોડક્શન હાઉસ તેમની મૂળ ભાષામાં ગુજરાતી ફિલ્મોને સમર્થન આપવા માટે ઉત્સાહિત છે અને ફિલ્મ ‘પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન’ આ આશાસ્પદ સહયોગની શરૂઆત છે. 15મી નવેમ્બરથી સિનેમાઘરોમાં ‘પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન’ જોવાની તક ચૂકશો નહીં.